અંબાજી કેમ્પ ખાતે કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ કરી મુલાકાત. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે બિરાજમાન શક્તિ, ભક્તિ અને આસ્થાના પ્રતીક સમૂહ પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે દર વર્ષે ભાદરવા માસમાં અગિયારસથી પૂનમ સુધીનો મિની કુંભ સમાન મહામેળો યોજાય છે અને લાખો યાત્રિકો માના ધામે શીશ નમાવી નવલી નવરાત્રિનું આમંત્રણ પાઠવવા પદયાત્રા તથા સંઘો લઈ આવતા હોય છે. ત્યારે રસ્તા ઉપર ઠેર ઠેર વિવિધ સેવા કેમ્પોનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સતત બીજા વર્ષે પણ પદયાત્રીઓની સેવામાં અવિરતપણે મેડિકલ સેવા કેમ્પનું આયોજન દાંતા હાઈવે પર ધોરીગામ ખાતે કરાયું છે. ત્યારે ભાદરવી બારસ એટલે કે ગુરુવાર સાંજના સમયે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ પણ શુભેચ્છા મુલાકાત કરી, માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી અને ભક્તો સાથે પણ વાતચીત કરી હતી.
નો મેળો ચાલુ થઈ ગયો છે. હજારો લોકો મા અંબાના શરણે ચાલીને આવી રહ્યા છે. મા ભક્તોને સેવા કરવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પ કરવામાં આવી રહ્યા છે. તેમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા આ ધોરી ગામે કેમ્પ કર્યો છે. તો આજે કેમ્પના આયોજક શ્રી રાજુભાઈ પટેલને પૂછીશું. રાજુભાઈ, જણાવશો, પ્રેરણા તમને ક્યાંથી મળી?
આ અહીંયા અમારા પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લાની ટીમ અહીંયા સેવા કેમ્પ, મેડિકલ સેવા કેમ્પ 2 વર્ષથી કરે છે. અમને આરી પ્રેરણા પત્રકારોના મિત્રો સાથે રહી અને અમને એમ થયું કે ચલો, આપણે કંઈક સેવા કરીએ પત્રકારોને, જે લોકો જોવે છે એના માટે, કે ભાઈ, પત્રકારો પણ આ એક સેવામાં સહભાગી બન્યા છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ છેલ્લા 2 વર્ષથી આ મેડિકલ સેવા કેમ્પ અહીંયા કરી રહ્યું છે. તેની સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરતું રહ્યું છે અને કરતું રહેશે અને દરેક પત્રકારો આની અંદર સહભાગી બને છે. અમારા ધોરી ગામના બસ સ્ટેશન પાસે આ બીજા વર્ષે અમારા પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લા દ્વારા આયોજન થયું છે. અમારા પત્રકાર એકતા પરિષદ ગુજરાત રાજ્યના અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા અને સમગ્ર ટીમ સાથે મળી અને અભિવાદન અમને આપ્યા છે. અને બીજું કે કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ અહીંયા આવીને અમારા પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદની મુલાકાત લઈ અને અમને ખૂબ આશીર્વચન આપ્યા છે. અને હર હંમેશા પત્રકાર સેવા કાર્યમાં જોડાયેલો રહે જ છે અને કરતા રહેશે. અમારી સમગ્ર ટીમ સતત 4 દિવસથી મેડિકલ સેવા કેમ્પની અંદર વાઇબ્રેટ મશીન હોય કે માલિશ હોય કે આરામ કરવા માટેનું હોય તો જરૂરથી આ એક ટીમ અને અમારી સાથે સિદ્ધપુરના મિત્રો પણ સાથે રહી અને બહુ સેવાકીય કાર્ય 4 દિવસમાં કર્યું છે. તો હું સમગ્ર અમારા જમાવટના ટીમના તંત્રી અને મીડિયાને ખૂબ ખૂબ આભાર, અભિનંદન પાઠવું છું.
આ હતા રાજુભાઈ પટેલ, જે પત્રકાર એકતા પરિષદના કેમ્પના આયોજક હતા. અને એમનું કહેવું છે કે પત્રકાર ખાલી ફિલ્ડમાં નથી ફરતો, પણ લોકોને તે સેવા પણ કરે છે.